દક્ષિણ ગુજરાતની ફળદ્રુપ જમીન પાકનો વહેલી તકે પકાવવાની લાઈમાં ખેડૂતો જંતુનાશક દવા સાથે હાલ પેસ્ટિસાઇડનો પણ ભરપૂર ઉપયોગ કરતા હોય, જેને લઈને ખેતીની જમીન હાલ નિર્જીવ બની રહી હોય. જેને ફરીથી દક્ષિણ ગુજરાતની ફળદ્રુપ જમીનો હાલ પાક વહેલી તકે પકાવવાની લાઈમાં ખેડૂતો જંતુનાશક દવા સાથે પેસ્ટિસાઇડનો પણ ભરપૂર ઉપયોગ કરી રહ્યા છે, જેને લઈને ખેતીની જમીન હાલ નિર્જીવ બની રહી હોય, જેથી કૃષિ તજજ્ઞો સાથે ખેડૂતોમાં પણ ચિંતા જોવા મળી છે. સુરત સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતની જમીન ફળદ્રુપ છે અને હાલ આ જમીન નિર્જીવ બની રહી હોય તેવું કૃષિ તજજ્ઞોને લાગી રહ્યું છે. દક્ષિણ ગુજરાતના ખેડૂતો દ્વારા હાલ શેરડીના પાકમાં જંતુનાશક દવાઓની વધુ ઉપયોગ કરાઈ રહ્યો હોય, સાથે નિંદામણ દૂર કરવા માટે પણ પેસ્ટિસાઇડની વધુ ઉપયોગ કરાઈ રહ્યો હોય, જેને લઈને દક્ષિણ ગુજરાતની જમીન નિર્જીવ બની રહી છે. દક્ષિણ ગુજરાતમાં જમીન નિર્જીવ બની રહી હોવાનું કૃષિ તજજ્ઞોની સાથે ખેડૂત આગેવાનો પણ જણાવી રહ્યા છે. અને દક્ષિણ ગુજરાત ખેડૂત સમાજના આગેવાન એવા જયેશ પટેલ દ્વારા પણ સુગર મિલોએ શેરડીની રોપણ માટે 1 સપ્ટેમ્બરની જગ્યાએ 1 ઓક્ટોબરની તારીખ આપવી જોઈએ તેવી રજૂઆત કરી હતી.
મારું નામ ડૉક્ટર સીજી ઇટવાલા, સંશોધન વૈજ્ઞાનિક, મુખ્ય શેરડી સંશોધન કેન્દ્ર, નવસારી કૃષિ યુનિવર્સિટી, નવસારી. દક્ષિણ ગુજરાતના ખેડૂતોને સલાહ આપવામાં આવે છે કે શેરડીનું વાવેતર ઓક્ટોબર માસમાં કરવું હિતાવહ છે, જેથી શેરડીનો સારો વિકાસ અને વધુ ઉત્પાદન મેળવી શકાય છે. બસ.
નામ ડૉક્ટર SC માલી છે. અહીં શેરડી સંશોધન કેન્દ્ર પર બ્રીડર તરીકે કામ કરું છું. અને શેરડી જે રીતે અત્યારે વરસાદ પડે છે અને રોપાય છે, તો તેના કારણે જમીન ચીપટ થઈ જાય છે એકદમ. એટલે એના કારણે એના મૂળનો વિકાસ બરાબર થતો નથી અને એની વિપરીત અસર ઉત્પાદન પર પડે છે. અને એ સિવાય પણ ખેડૂતો જે વીડીસાઇડ વાપરે છે, તો એ વાપરવું ઓછું કરવું જોઈએ.
જયેશ પટેલ, ખેડૂત આગેવાન. દક્ષિણ ગુજરાતમાં મુખ્ય પાક શેરડી છે અને જે રીતે છેલ્લા 4-5 વર્ષથી ખેડૂતોમાં વહેલું વાવેતર કરવાથી વહેલી કાપણી સુગર ફેક્ટરીઓ કરવાને કારણે જે ટ્રેન્ડ બદલાયો છે અને ખાસ કરીને 1 સપ્ટેમ્બરે જે રીતે વધુ વધુ વાવેતર થાય એ દિશાના પ્રયત્ન કરવાને કારણે ખેડૂતો ઉનાળામાં જ ટ્રેક્ટરથી ચાસ પાડી દે છે. સ્વાભાવિક છે કે 3 મહિના વરસાદ પડે એટલે એમાં નિંદામણ પણ પુષ્કળ થાય છે. આ નિંદામણને અંકુશમાં લેવા જે રીતે મોટા પ્રમાણમાં પેસ્ટિસાઇડ દવાનો જે ઉપયોગ થઈ રહ્યો છે એને કારણે જમીન નિર્જીવ થઈ રહી છે અને એની સીધી અસર ઉત્પાદનમાં થઈ રહી છે. જ્યારે શેરડીના રોપાણ વખતે જમીન નિર્જીવ હોવાને કારણે ઉત્પાદન ખૂબ જ ઓછું આવી રહ્યું છે. આવા સમયે જે રીતનો ટ્રેન્ડ વધતો જાય છે અને લગભગ 2 લાખ એકરમાં વાવેતરની 1 સપ્ટેમ્બર શરૂઆત પણ થઈ ગઈ છે. કૃષિ તજજ્ઞો પણ આમાં વિરોધ જતાવી રહ્યા છે કે ભયજનક રીતે જે રીતે પેસ્ટિસાઇડ દવાઓ પણ ખાસ કરીને 60થી 70% ખેતરોમાં છંટાઈ રહી છે અને જમીન બગડી રહી છે, ત્યારે તમામ જે સુગર ફેક્ટરીઓ સહકારી ધોરણે ચાલે છે અને જે તારીખ 1 સપ્ટેમ્બરથી રોપવાની તારીખ આપવામાં આવી રહી છે, એને કારણે આ વહેલી રોપણી થઈ રહી છે. એટલે મારું સ્પષ્ટ માનવું છે કે આ રોપવાની તારીખ લગભગ એક મહિનો પાછળ કરીને 1 ઓક્ટોબર જો કરવામાં આવે તો આ પેસ્ટિસાઇડનો ઉપયોગ ઓછો થાય.
સુરત જિલ્લા સહિત દક્ષિણ ગુજરાતની ફળદ્રુપી જમીન હાલ નિર્જીવ બની રહી હોય, જેથી તાત્કાલિક આ મામલે ધ્યાન આપવામાં આવે તેવું કૃષિ તજજ્ઞો કહી રહ્યા છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.